યુસુફ પાસા અકબર કીકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ ત્રણ અલગ અલગ જુગાના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે મકાન એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં પહેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ ના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ ના પહેલા મળે અને ગુચ્છી ટોક જેવા અ ગુનાઓમાં પકડાઈ ચુકેલા આસિફ ટમેટા ને ત્યાં ઉમરવાડા બી ડબલ્યુ આવાસ માં નંબર એ એસ ની પાછળ ખાડીના કિનારે ખુલ્લા માં ધોરાની ક્લબો ચલાવતા હતા આ પાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદ ના ટેકરા મકાન નંબર ત્રેસી આગળથી થી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આર આઈ જાડેજા ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજાર ના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી છે અને જુગારી જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની બીજી ક્લબ અન્ય એક સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની દ્વારા રેડ કરતા તેમની ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સોળ મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાવતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાનો મુખ્ય આરોપીઓ આશિફ તમેતા અસલમ કચ્છી ફિરોઝ મિન્ડિન યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે मैंने इनके चलाते रहे हमारे कुरूपी तमाम कोपलेशन सबका क्राइम ब्रांच ही तमाम जीवो द्वारा चार्ट की वधू जगह हुए रेड करी है मैंने दोपहर की वधू आरोपियों को पकड़ करवा मार। आप कितना समय के चालू थे? आम वे चला पांच सात दिवस के हमें वॉच रखता था ये रेड करी इन्वेस्टिगेशन चालू करता चला द

વ્હિકલ બાર લાખ તેર લાખ વીસ હજારની અલગ અલગ કિંમતના મોટરસાઇકલો કબજે